નમસ્કાર, આપ સૌનું ફરી એકવાર ભક્તિની વાતો ચેનલમાં સ્વાગત છે. આજની વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ 21 નવેમ્બરે 2025થી લઈને 20 ડિસેમ્બર 2025 સુધી ચાલતા ભગવાન શ્રીકૃષ્ણને પ્રિય એવા માગશર માસના મહિમા વિશે. આ માસના વ્રત, તહેવારો, ઉપાયો, શું કરવું, શું ન કરવું, કયા ઈષ્ટદેવ છે તે પણ જાણીશું. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપણી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોવ તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ભગવાન શ્રી Krishna ગીતામાં કહે છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે, અધર્મ વધે છે, ત્યારે ત્યારે ધર્મની સ્થાપના અર્થે, ધર્મની રક્ષા અર્થે ભગવાન શ્રીહરિનારાયણ કોઈને કોઈ સ્વરૂપ ધારણ કરીને, રૂપ ધારણ કરીને અધર્મનો નાશ કરે છે અને યુગે યુગે વારંવાર અવતાર લઈને સાધુ પુરુષોની રક્ષા કરે છે, પાપોને ખતમ કરે છે, પાપીઓનો સંહાર કરીને ધર્મની સ્થાપના કરીને ધરતીની રક્ષા કરે છે, જન કલ્યાણ કરે છે. એવા ભગવાન શ્રી Krishna ને કોટી કોટી વંદન છે. માગશર માસનું મહત્વ. માગશર માસ એટલે ભગવાન શ્રી Krishna ને પ્રિય માસ. આ માસમાં ગીતાજીનો જન્મદિવસ મનાવવામાં આવે છે. વર્ષના 12 માસ હોય છે અને બારે માસના કોઈને કોઈ સ્વામી, ઈષ્ટદેવ અવશ્ય હોય છે. એમ માગશર માસના ઈષ્ટદેવ ભગવાન શ્રી Krishna છે. આ માસ સર્વશ્રેષ્ઠ માસ તરીકે ઓળખાય છે, કારણ કે ગીતાજીમાં ભગવાન શ્રી Krishna એ એ પણ કહ્યું છે કે માસોમાં હું સ્વયં માગશર માસ છું. આ માટે માગશર માસમાં ભગવાન શ્રી Krishna ની જે ભક્તો ભક્તિ, આરાધના, પૂજા કરે છે, પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે, દાન કરે છે, જાપ કરે છે, તે રોગ દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. ભગવાનને પ્રિય એવા માગશર માસનો મહિમા જેટલો ગાઈએ એટલો ઓછો છે. આ માગશર માસમાં પૂર્ણિમા તિથિ ખાસ કરીને મૃગશીર્ષ નક્ષત્રથી યુક્ત હોય છે. આ માટે આ માસને માર્ગશીર્ષ માહ પણ કહેવાય, અગહન માસ પણ કહેવાય. જે ભક્તો માગશર માસમાં ભગવાન શ્રી Krishna ની પૂજા આરાધના કરે છે તે સુખ ભોગવીને અંતે મૃત્યુ બાદ મોક્ષને પ્રાપ્ત કરી શકે છે. માગશર માસમાં ભગવાન શ્રી Krishna ની પૂજા કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. પવિત્ર નદીઓ, જળાશયોમાં સ્નાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર માગશર માસ અથવા તો અગહન માસમાં મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે, સ્વાસ્થ્ય માટે ગંગા સ્નાન પણ કરે છે.
માગશર માસમાં શંખ પૂજનનું વિશેષ મહત્વ છે, કારણ કે શંખની પૂજા કરવાથી ભગવાન શ્રી Krishna પાસે જે પાંચજન્ય શંખ છે તે સમાન પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી Krishna પ્રસન્ન થાય છે. સંતાન પ્રાપ્તિ અર્થે માગશર માસમાં ભગવાન શ્રી Krishna નો મંત્ર જપી શકાય, શ્રી Krishna શરણમ મમ અથવા તો શ્રી કૃષ્ણાય વાસુદેવાય નમઃ. માગશર માસમાં તુલસી પૂજન કરવાથી અને તુલસીજીની નીચે દીપદાન કરવાથી, પરિક્રમા કરવાથી, ઘરમાં કપૂરની સુગંધ ફેલાવાથી નકારાત્મક પ્રભાવમાંથી મુક્તિ મળે છે. માગશર માસમાં કરવા યોગ્ય કાર્યો. આ માગશર માસમાં મંગલ કાર્યો વિશેષ ફળ આપનારા છે. આ માગશર માસમાં શરીર ઉપર માલિશ કરવી તે ઉત્તમ કહેવાય. સ્નિગ્ધ વસ્તુઓ, તેલનું સેવન આરંભ કરી દેવું જોઈએ. આ મહિનામાં તેલનું સેવન કરવું હિતાવહ નથી. સ્વાસ્થ્ય માટે આ મહિનામાં સંધ્યાકાળે ઉપાસના અવશ્ય કરવી જોઈએ. નિત્ય ગીતાજીનો પાઠ કરવો જોઈએ. ભગવાન શ્રી Krishna ની ઉપાસનાની સાથે ગીતાજીનો નિત્ય એક શ્લોકા અવશ્ય રટવો જોઈએ. તુલસીના પત્રનો ભોગ ભગવાન શ્રી Krishna ને પ્રસાદ દરમિયાન લગાવવો જોઈએ. ઓમ નમો વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ માસને માર્ગશીર્ષ માસ પણ કહેવાય છે. માર્ગશીર્ષ અર્થાત શ્રેષ્ઠ માસ તરીકે આ માગશર માસની પૂજા થાય છે. આખા માસ દરમિયાન ભગવાન શ્રી Krishna ની નિત્ય પૂજા કરવી જોઈએ. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજી અને સીતાજીના વિવાહ પણ આ માસમાં થયા હતા. આ માસમાં ભગવાન શ્રી Krishna ને નિત્ય તુલસીના બે પત્ર અર્પિત કરવાથી, મોરપંખ અર્પિત કરવાથી બધા કુંડલીમાં જે દોષ છે તે સમાપ્ત થાય છે એવું પણ કહેવાય છે, એવું મહાત્મ્ય છે. માગશર માસના વ્રત અને તહેવારો. સૌપ્રથમ આપણે માગશર માસમાં આવતા વ્રત તહેવારો વિશે જાણી લઈએ કે આ મહિનામાં ખાસ ખાસ તહેવારો, તિથિઓ કઈ છે. શુક્લ પક્ષ પ્રતિપદા, માર્તંડ ભૈરવ ષડરાત્રિ ઉત્સવ પ્રારંભ. શુક્લ પક્ષ ચતુર્થી, અન્નપૂર્ણા વ્રતનો આરંભ. શુક્લ પક્ષ છઠ, માસિક દુર્ગા અષ્ટમી. શુક્લ પક્ષ એકાદશી, મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી તથા ગીતા જયંતિ. આ દિવસે ગીતાશાસ્ત્રનું વાંચન કરવું, આખો માસ તેનું પઠન કરવું તે શુભ મનાય છે. શુક્લ પક્ષ દ્વાદશી, અખંડ દ્વાદશી. શુક્લ પક્ષ પ્રદોષ, સોમ પ્રદોષનું વ્રત. શુક્લ પક્ષ પૂર્ણિમા, દત્તાત્રેય ભગવાનની જયંતિ, બહુચર માતાજીના ધામમાં મેળો ભરાશે. Krishna પક્ષ વદ પક્ષ ચતુર્થી, સંકષ્ટ ચતુર્થીનું વ્રત. Krishna પક્ષ વદ પક્ષ અષ્ટમી, કાલા અષ્ટમી, અષ્ટકા શ્રાદ્ધ.
Krishna પક્ષ વદ પક્ષ એકાદશી, સફળતા આપનારી સફલા એકાદશીનું વ્રત. આ જ દિવસે અન્નપૂર્ણા વ્રત પણ સમાપ્ત થશે. Krishna પક્ષ વદ પક્ષ પ્રદોષ, પ્રદોષ વ્રત. Krishna પક્ષ વદ પક્ષ અમાવસ્યા, દર્શા અમાવસ્યા, પિતૃ અમાવસ્યા. આ આખા માસ દરમિયાન, આ શુભ વાર અને તિથિ દરમિયાન આ સર્વે શુભ તહેવારો આવે છે, જેને આપણે ભગવાન શ્રી Krishna ને અર્પણ કરીને ઉજવીશું, મનાવીશું. અન્ય મહત્વપૂર્ણ કાર્યો. આ ઉપરાંત માગશર માસના પ્રત્યેક ગુરુવારે શ્રીહરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીની પૂજા અવશ્ય કરવી જોઈએ, કારણ કે કહેવાય છે કે માગશર માસમાં દેવી લક્ષ્મીજી ગુરુવારના દિવસે આ ધરતી લોક ઉપર વિચરણ કરે છે. બૃહસ્પતિ વ્રત પણ આ મહિનામાં કરવું શુભ મનાય છે. આ માટે મહાલક્ષ્મીની આરાધના અવશ્ય કરવી જોઈએ.
આમ તો શુક્રવારે માતા મહાલક્ષ્મીનું વ્રત રખાય છે, પરંતુ માગશર માસ એવો માસ છે કે જેમાં ભગવાન શ્રી હરિનારાયણને પ્રિય એવા ગુરુવારના દિવસે પણ લક્ષ્મીજીનું પૂજન થાય છે, વ્રત ઉપવાસ થાય છે. આ ઉપરાંત માગશર માસમાં દાન દક્ષિણા કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. માગશર માસમાં ચાંદીનું દાન ઉત્તમ મનાય છે. પુરુષત્વમાં વૃદ્ધિ થાય છે એવું પણ કહેવાય છે. માગશર માસમાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું પણ ઘણું મહત્વ છે અને ઘરે પણ આપ ગંગાજી આદિનું સ્મરણ કરીને સ્નાન કરીએ તો કહેવાય છે કે શારીરિક, માનસિક શુદ્ધિ પ્રાપ્ત થાય છે. માગશર માસમાં ગીતા જયંતિ આવે છે. ભગવાન શ્રી Krishna એ અર્જુનને ગીતાજી સંભળાવી હતી, ઉપદેશ આપેલો હતો, જે ઉપદેશ આજે આપ સૌ વચ્ચે હૃદયારૂઢ થયો છે. આપ સૌ સાંભળો છો, વાંચો છો અને આપ મન પવિત્ર કરો છો. માગશર માસમાં સપ્તમી અને અષ્ટમી તિથિ તે શૂન્ય તિથિ કહેવાય. આ માટે વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ તિથિ દરમિયાન કોઈ માંગલિક કાર્ય ન કરવું જોઈએ. આ મહિનામાં જે પણ ઉપાસના, સેવા, પૂજા થશે તેનું અનેક ગણો લાભ પ્રાપ્ત થાય છે, કારણ કે સાક્ષાત ભગવાન શ્રી Krishna જ આ મહિનાના દેવતા છે. આ માટે પ્રભુની ભક્તિ આરાધના કરવાથી તરત લાભ પ્રાપ્ત થાય છે. સંતાનોને પણ વરદાન રૂપ છે. સરળતાથી પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ મહિનામાં ગીતાજીનો પુસ્તક પણ કોઈને સાંભળવા માટે દાન કરવું જોઈએ. તુલસીપત્રનો ભોગ લગાવીને ભગવાન શ્રી Krishna ની સામે મંત્ર જાપ કરવો જોઈએ. ગીતાજીનું પણ નિત્ય પૂજન કરવું જોઈએ. પ્રાચીન કાળમાં તો માગશર માસથી જ નવા વર્ષનો પ્રારંભ પણ મનાય છે. સ્કંદ પુરાણમાં ભગવાન શ્રી Krishna એ કહ્યું છે કે માગશર માસ મને સદૈવ પ્રિય રહે છે. જે મનુષ્ય માગશર માસમાં સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને વિધિપૂર્વક મારું અનુષ્ઠાન કરે છે, પૂજન કરે છે, તેનાથી હું સંતુષ્ટ થાઉં છું અને તેને પોતાની જાતને સમર્પિત કરી દઉં છું. આમ માગશર માસ તે ઘણું ઉત્તમ કહેવાયો છે ભક્તિ માટે.
આ માગશર માસમાં બ્રાહ્મણ ભોજન કરાવવાથી પણ ઘણો લાભ પ્રાપ્ત થાય. માગશર માસમાં શક્તિ અનુસાર બ્રાહ્મણને ભોજન, દાન, પુણ્ય કરવું જોઈએ. બધા રોગ, સંતાપ, પાપમાંથી મુક્તિ મળે છે. માગશર માસમાં ઉપવાસ કરવાથી મનુષ્યના અનેક જન્મના પાપ, રોગ નષ્ટ થાય છે. માગશર માસમાં મથુરાપુરીમાં નિવાસ કરે છે તેને એટલું પુણ્ય મળે છે કે તીર્થરાજ પ્રયાગમાં 1000 વર્ષ સુધી નિવાસ કરે એટલું ફળ મથુરામાં એક માસ સુધી નિવાસ કરવા માત્રથી મળી જાય. માગશર માસમાં વિશ્વદેવતાઓની પૂજા થાય છે અને જે આપણા પિતૃદેવતા છે, જે ચાલી ગયા છે ધરતી લોક ઉપરથી, તેમની આત્માની શાંતિ માટે પણ કંઈક ને કંઈક દાન પુણ્ય કરવું જોઈએ. ગીતાજીનો પાઠ કરવો, સાંભળવો જોઈએ. શ્રીમદ ભાગવત મહાપુરાણનો પાઠ કરવો, સાંભળવો અથવા ભાગવત મહાપુરાણની સપ્તાહ પણ બેસાડી શકાય છે, જો શક્તિ હોય તો. આમ કરવાથી પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ખંડિત લક્ષ્મી યોગ દૂર કરવા માટે ઉપાય. માગશર માસમાં જે ભક્તોને અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય, કુંડળીમાં રહેલા દોષ દૂર કરવા હોય, તેઓ એક ઉપાય અવશ્ય કરે. આ માસમાં સફેદ વસ્ત્રમાં સફેદ શંખ, ચોખા, પતાસા લઈને એક વસ્ત્ર દ્વારા લપેટીને તેને નદીમાં પ્રવાહિત કરવામાં આવે. તેનાથી ગ્રહદોષ બાધા શાંત થાય છે અને માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપ સૌએ સાંભળ્યો માગશર માસના મહિમા વિશે. મને આશા છે કે તમને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ચેનલને પહેલી વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન દબાવી દે, જેથી આવી માહિતી તમારી સુધી લાવી શકીએ અને કોમેન્ટમાં જય શ્રી Krishna લખવાનું ભૂલતા નહીં.